નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, ધોરણ દસમાં બેઝિક ગણિત સાથે પાસ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને સાયન્સમાં પ્રવેશ લેવા માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. એટલે કે જે તે વિદ્યાર્થીઓ ધોરણ દસમાં બેઝિક ગણિત સાથે પાસ થયા હશે, હવે એમને જો સાયન્સમાં પ્રવેશ લેવો હોય તો એ લોકો પણ એક પરીક્ષા આપીને, એટલે કે શાળા કક્ષાએ સ્ટાન્ડર્ડ ગણિતના પરિરૂપ મુજબ ત્રીસ ગુણની પરીક્ષા લેવામાં આવશે. એમાં તેત્રીસ ટકા લાવનારને પ્રવેશ મળશે. એટલે અત્યાર સુધી એવું બનતું હતું કે જે બેઝિક ગણિત લઈને આગળ ભણતા હતા અને સાયન્સમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો એમાં જે બે ગ્રુપ હોય, એ કે બી ગ્રુપ, તો એમાંથી એ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓ માત્ર બી ગ્રુપમાં જ અત્યાર સુધી પ્રવેશ મેળવી શકતા હતા. પણ હવે જો એમાં તેત્રીસ ટકા લાવનાર વિદ્યાર્થી છે તો એમને પણ એમાં પ્રવેશ મળી શકશે. ગ્રેસિંગ માર્ક્સ વિના વિદ્યાર્થીના ગણિતમાં તેત્રીસ ટકા ગુણ હોવા જરૂરી હશે. એ તથા એબી ગ્રુપમાં વિદ્યાર્થીની જે ક્ષમતા અને યોગ્યતા હોય એ એની આધારે જ, એટલે વિદ્યાર્થીઓની ક્ષમતા અને યોગ્યતા ચકાસવામાં આવશે, એના આધારે હવે વિદ્યાર્થીઓને ધોરણ અગિયાર સાયન્સમાં પ્રવેશ મળશે અને એ જે બીજી એક્ઝામ લેવાશે એના આધારે ગ્રુપ, એટલે કે એ ગ્રુપ કે બી ગ્રુપ જે લેવું હોય તેના પર પણ આ જે ગુણો છે તે નિર્ભર કરશે. હવે આ અત્યાર સુધી જે પ્રોસેસ હતી, અત્યાર સુધી જે દસમા ધોરણમાં બેઝિક ગણિત સાથે પાસ થતા વિદ્યાર્થીઓ હતા એમની માટે શું પ્રક્રિયા હતી, આ જે નવો નિયમ છે તેને વધુ સમજવાનો પ્રયાસ કરીશું. આ નિયમથી શું ફાયદો થશે અને મેથ્સને લઈને ખાસ કરીને આ જે નિર્ણય લેવામાં આવી રહ્યો છે તો ખાસ કરીને તેની અસર કેટલી જોવા મળી શકે છે ગણિતને લઈને, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે સમીર ગજ્જર, શિક્ષણવિદ છે, આશિષ જાદવ જે મેથ્સ ટીચર છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. સમીરભાઈ, સૌથી પહેલા ધોરણ અગિયાર સાયન્સમાં પ્રવેશ માટે ગુજરાત બોર્ડે જે મોટો નિર્ણય કર્યો છે, આ નિર્ણયને એક એઝ અ ટીચર આપ કેવી રીતે જોઈ રહ્યા છો? આ નિર્ણય કેટલો જરૂરી આપને લાગી રહ્યો છે, કેટલો યોગ્ય આપને લાગી રહ્યો છે, આનાથી શું ફાયદો થશે? હવે જે પરીક્ષા લેવાશે એ પરીક્ષા પછી સાયન્સમાં આ લોકોને પ્રવેશ મળશે, એનાથી શું પરિવર્તન જોવા મળશે?
એટલે મારી દ્રષ્ટિએ જોવા જાઉં તો આ નિર્ણય કદાચ સીબીએસઈ બોર્ડે બદલ્યો એટલે કદાચ ગુજરાત બોર્ડે બદલ્યો એવું મને લાગી રહ્યું છે. કારણ કે એક વસ્તુ છે કે તમે એક્ઝામના ટાઈમ ટેબલ ચોવીસ તારીખથી પૂરક પરીક્ષા ચાલુ થાય છે, એના ટાઈમ ટેબલ પણ ક્યારના આવી ગયા છે, ઓલરેડી ફોર્મ ભરાઈ ગયા છે. જે વિદ્યાર્થીઓએ બેઝિક ગણિત રાખ્યું હતું અને એમને વેકેશનમાં વિચાર આવે કે નહીં, મારે સાયન્સમાં એ ગ્રુપ સાથે જવું છે, એના માટે થઈને એમણે પૂરક પરીક્ષા આપવાનો વિચાર્યું હશે, એમણે તૈયારી પણ કરી હશે, એમણે એના માટે કોચિંગ પણ લીધા હશે, અને હવે એકદમ બોર્ડે એવું નક્કી કરે છે કે હવે પૂરક પરીક્ષા આપવાની જરૂર નથી, હવે સ્કૂલ લેવલે પરીક્ષા લેવાશે. એટલે આ નિર્ણય મારી દ્રષ્ટિએ સમજ્યા વિચાર્યા વગરનો નિર્ણય કહી શકાય મારી દ્રષ્ટિએ, કારણ કે આ નિર્ણય તો લેવો હતો તો બહુ પહેલા લેવો જોઈતો હતો, કારણ કે આમાં વાલી વિદ્યાર્થીઓનો સમય બગડે છે, નાણાં પણ બગડે છે. નો ડાઉટ આમાં ફાયદો એવા વિદ્યાર્થી થશે કે જે લોકો,
એટલે કેવી રીતે સમીરભાઈ, કેવી રીતે નાણાં આમાં બગડશે, કેવી રીતે વાલીઓનો સમય આમાં બગડી શકે છે?
આમાં એવું છે કે જે વિદ્યાર્થીઓ એવું વિચાર્યું કે ભાઈ હું ગણિતમાં નબળો હતો, એ વિદ્યાર્થીએ શું કર્યું, બેઝિક મેથ્સ રાખ્યું, બરોબર? હવે બેઝિક મેથ્સમાં એ પાસ થઈ ગયો.
હમ
હવે એને એવું લાગ્યું કે મારી પાસે વેકેશનનો મહિનો દોઢ મહિનો છે, એટલે એને હું સ્ટાન્ડર્ડ એકલા વિષયને ભણવાનું છે, એટલે એને શું કર્યું હશે, ક્યાંક કોચિંગમાં પૈસા ખર્ચ્યા હશે સમજો, અને કોચિંગમાં પૈસા ખર્ચીને એને સ્ટાન્ડર્ડ બેઝિક લઈને આગળ વધવા માટે ફ્યુચરમાં એ ગ્રુપ સાથે જવા માટે એને વિચાર્યું હશે. આ વેકેશનમાં વિચારો બદલાયા હશે એના, કારણ કે ગણિતના ડરથી ઘણા લોકોએ બેઝિક મેથ્સ લીધું હતું, પણ ગણિતમાં આ વખતે સારા માર્ક્સ આવ્યા હશે, એના કારણે એવું લાગ્યું હશે કે અમે હજુ વધારે સારું કરી શકીશું એના બેઝ ઉપર, અને ભવિષ્યમાં એન્જિનિયરિંગની લાઈન એ ગ્રુપની એમના લાઈનના દરવાજા ખુલ્લા રહે. પેલું શું હતું કે બેઝિક મેથ્સ વાળા વિદ્યાર્થીઓને માત્ર અને માત્ર બી ગ્રુપમાં જ જઈ શકતા હતા, એટલે એમણે એક નવો ઓપ્શન ઊભો કરવા માટે થઈને આ વિદ્યાર્થીઓએ પરીક્ષા આપવાનું નક્કી કર્યું હશે, અને એમના માટે એ અને બી બી બંને ગ્રુપ ખુલ્લા રહે, ઇવન તો એ બી બંને ગ્રુપમાં રાખી શકે.
હમ તો સમીરભાઈ, એમાં ખોટું શું કહી શકાય?
એના ભાગરૂપે એ લોકો,
એમને પણ એક ઓપ્શન મળી શકે ને, એ લોકો ફરી એક એક્ઝામ તો એમને આપવાની જ છે, શાળા કક્ષાએ સ્ટાન્ડર્ડ ગણિતની પરીક્ષા આપશે, તેત્રીસ ટકાથી વધારે ગુણ આવશે તો એમને એમાં એડમિશન મળશે ને.
હા, પણ એ શાળા પહેલા તો હું તમને એમ કહું કે શાળા શું પરીક્ષા લેશે, એમાં ચોક્કસતા હશે?
હમ હમ
શાળાએ શું આપણા ગુજરાત સરકાર શિક્ષણ ખાતાએ એમને આદેશ કરી દીધો છે? એના માટે પણ હજુ અવઢવ છે, મૂંઝવણ છે. એટલે એવું કહી શકાય કે આ તો શું કે એક ઉદાહરણ આપું કે દાખલા તરીકે લાયસન્સ લેવું હોય તો આપણે આરટીઓ ઇન્સ્પેક્ટર લાયસન્સ આપે, પણ આ તો હવે ક્લાર્ક પણ આપી દેશે એવું એના જેવી બાબત થઈ, સમજો. ખ્યાલ આવ્યો? એટલે આ મારી દ્રષ્ટિએ નિર્ણય નો ડાઉટ સારો છે.
ઓકે ઓકે.
કેમ કે ઘણા વિદ્યાર્થીઓને સ્કૂલ લેવલ એક્ઝામ આપવાની હશે.
એ આપની દ્રષ્ટિએ બોર્ડ લેવલથી આવી કોઈ પરીક્ષા લેવાય, આપની દ્રષ્ટિએ બોર્ડ લેવલથી આપની આવી કોઈ પરીક્ષા લેવાય તો કદાચ આપણે એના પર નિર્ભર હોઈ શકીએ, પણ ક્લાસ લેવલ ઉપર જો આ પરીક્ષા લેવામાં આવે તો એના પરથી જો પ્રવેશ
હા હા સ્કૂલ લેવલે સ્કૂલ લેવલે લેવાની છે, અને સ્કૂલ લેવલે લેવાની છે, પણ સ્કૂલે સ્કૂલોને વિશ્વાસમાં લીધા છે, સ્કૂલ મંડળને વિશ્વાસમાં લીધા છે.
સ્કૂલ લેવલ.
આ કઈ જ આવું કઈ પરિપત્ર પણ કર્યો છે, કઈ જ આવું નથી. પણ ઠીક છે, હવે જે શિક્ષણ ખાતાને જે યોગ્ય લાગ્યું, પણ એક જાતો બાળકોને બર્ડન ઓછું થશે અને એ લોકો સ્કૂલ લેવલે પરીક્ષા આપશે, પેલું બોર્ડનો હાવ નહીં.
ઓકે આશીષભાઈ, અત્યારે સૌથી પહેલા તો છે ને બેઝિક ગણિત લેનારા જે વિદ્યાર્થીઓ હોય છે, કારણ કે તો મેથ્સ ટીચર છો એટલે આપને એ સવાલ ચોક્કસપણે પૂછીશ કે તો એ વિદ્યાર્થીનું મેથ્સ લગભગ એવું માનીએ કે નબળું હોય છે, બેઝિક મેથ્સ લઈને એટલે એ લોકો આગળ વધતા હોય છે.
જી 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 એકચ્યુઅલી બેઝિક મેથ્સ એ લોકો રાખે છે કે જેમને મેથ્સનો ડર છે, ગણિતનો જે how create કરવામાં આવેલો છે એ હાઉથી ડરીને અને બોર્ડની અંદર અસફળતા ન મળે એ હેતુથી થઈને એ લોકો વિદ્યાર્થીઓ જે છે મોટે ભાગે બેઝિક મેથ્સ રાખતા હોય છે.
હમ
અને જે વિદ્યાર્થીઓ ફોર્મ છે, જે હોશિયાર છે, જે માને છે કે ભાઈ ના, મારે આગળ જઈને એન્જિનિયરિંગ લાઈનમાં જવું છે, તો એવા વિદ્યાર્થીઓ જે છે માત્ર એ જ સ્ટાન્ડર્ડ મેથ્સ રાખે છે, બરાબર. હવે આ જે નિર્ણય આવ્યો છે એ ખરેખર સાચું કહું તો મારા માટે તો એવું છે કે ભાઈ વિદ્યાર્થીઓના હિતમાં છે, કેમ કે જે વિદ્યાર્થીઓ હવે મતલબ બેઝિક મેથ્સ લઈને પણ પાસ થયા છે એ પણ આગળ મેથ્સ ભણી શકે. અને મેં જોયું છે ઇન્ટરનેશનલ લેવલ ઉપર પણ જ્યારે ઇવન બાયોલોજી માટે કે ડોક્ટરી કરવા માટે કોઈ વિદ્યાર્થીને વિદેશ જવું હોય તો એના માટે પણ મેથ્સ કમ્પલસરી હોય છે, એટલે એક સબ્જેક્ટ.
હમ
એટલે ખરેખર મેથ્સને જે મહત્વ એનું ઓછું થઈ ગયું હતું એ મેથ્સનું મહત્વ ફરીથી આપણે પાછું આવી શકે એ માટેના પ્રયત્નો છે.
આપને લાગે છે કે સમીરભાઈ જે વાત કરી રહ્યા છે કે ચલો આ પરીક્ષા લેવાશે પણ ક્લાસ લેવલે, એટલે કે શાળામાં લેવાશે, સ્કૂલમાં લેવાશે, તો એ નિર્ણય કેટલો
જી, ઓબ્વિયસલી એમને સમીરભાઈ જે કીધું એ બિલકુલ સાચી વાત છે. જી,
જી એ નિર્ણય કેટલું યોગ્ય?
સમીરભાઈએ કીધું એ બિલકુલ જી સમીરભાઈએ કીધું એ બિલકુલ યોગ્ય છે. સમીરભાઈએ જે કીધું કે આમાં વિદ્યાર્થીઓના પૈસાનો છે, સમયનો છે, પણ એ માત્ર આ વર્ષ પૂરતો આપણે એવું સમજી છે, પણ ઇન ફ્યુચર આવનારા સમયમાં જે છે એ સરકારશ્રી એને વ્યવસ્થિત રીતે મતલબ આ નિયમ જે છે એ કન્ટિન્યુ અને ગુણવત્તા છે અને બેસિકની, એ બંને ગુણવત્તા જે છે, મતલબ આમ જોવા જઈએ તો બેસિકનું પેપર ઈઝી હોય, સ્ટાન્ડર્ડનું થોડેક અઘરું હોય, એના કરતા એક જ સ્ટાન્ડર્ડ પેપર જ એવું રાખો અને બેઝિક અને મેથ્સનો એ તફાવત જે છે એ આપણે હંમેશા માટે મિટાવી જ દઈએ. મિનિમમ તમે રિઝલ્ટ વધારવા માટે થઈને એને બેસિક વધારે કર્યું હતું, એકચ્યુઅલી એની જરૂર નથી. પેપરની ક્વોલિટી તમે થોડુંક સિમ્પલ બનાવો જેથી વધારેમાં વધારે વિદ્યાર્થીઓ પાસ થઈ શકે અને જે વિદ્યાર્થીઓ સ્કોલર છે, હોશિયાર છે અને એ હોશિયારની હોશિયારી પણ એમાં દેખાય એ રીતનું સ્ટાન્ડર્ડ ક્વોલિટીનું પણ તમે પેપર બનાવો તો તમારે આ સ્ટાન્ડર્ડ અને બેસિક બે અલગ અલગ મેથ્સની અને અલગ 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 એક્ઝામ ને અલગ અલગ ટીચરો રોકવાની પણ જરૂર નહીં પડે અને સામે વિદ્યાર્થીઓને પણ અન્યાય નહીં થાય.
જી
જી બિલકુલ સમીરભાઈ, હવે અગાઉના વર્ષોના જે વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓને પણ આજે સ્ટાન્ડર્ડની પરીક્ષા છે તે આપવામાંથી મુક્તિ મળી રહી છે, તો એ ક્યાંક એમનો લોડ હળવો થઈ રહ્યો છે એવું કહી શકાય?
એટલે આમાં શું છે બેન, નિયમો જયારે બદલવામાં આવે છે ને ત્યારે આ બધા પાસાઓ ઘણી વખત એમ થાય કે પતી ગયું છે, એટલે આ બધા પાસાઓ ભવિષ્યમાં શું થશે? જ્યારે આજે નિયમ બનાવવામાં આવે ને તો આના બે વર્ષ પછીના શું પડઘા હશે એ સાથે ધ્યાનમાં રાખીને બધું કરવાનું હોય. આ તો હું તમને કહું કે આ બેઝિક અને સ્ટાન્ડર્ડ કર્યું, હવે એનું એ જ વિદ્યાર્થીને તમે સ્કૂલ લેવલે પરીક્ષા, તો જયારે સ્ટાન્ડર્ડ અને બેસિક કર્યું ત્યારે જ એ વિચારવાનું હતું ને, એ વખતે જો વિચાર્યું તો આજે આ સ્ટાન્ડર્ડ બેઝિક ફરીથી એક્ઝામ લેવી, કેન્સલ કરવી, શાળા લેવલે લેવી, આ બધું આવે જ નહીં. જેમ હમણાં આશીષ સરે કહ્યું કે એ રીતની ગુણવત્તાવાળું પેપર બનાવો કે આ બેઝિક અને સ્ટાન્ડર્ડ કરવાની જરૂર જ નથી. પહેલા એવું જ હતું કે ભાઈ મેથ્સ લે, પછી ઇલેવન્થમાં જાય તો સાયન્સ કે કોમર્સ કે ડિપ્લોમા કે એમાં જાય, એટલે લેવલ જ એવું રાખો.
જી
અને બાળકોના જો સ્કૂલ લેવલે જો પ્રાઇમરીથી જો કોચિંગ સારું હશે તો એ જનરલ પેપર આપશે તો વાંધો નથી આવતો.
તો સમીરભાઈ, હવે અહીંયા ધોરણ અગિયારમાં સાયન્સના એ તથા એબી ગ્રુપ બંનેની વાત કરીએ, ગ્રુપમાં પ્રવેશ માટે વિદ્યાર્થીઓની ક્ષમતા ચકાસવામાં આવશે, એમની યોગ્યતા જોવામાં આવશે અને પછી પ્રવેશ આપવામાં આવશે. તો આપને નથી લાગતું કે ક્યાંક ત્યાં પહેલેથી જ પ્રવેશ આપવામાં આવે એ પહેલાથી જ એમની જો યોગ્યતા તપાસવામાં આવે તો ક્યાંક આગળ જઈને એ લોકો બેટર રિઝલ્ટ આપી શકે છે?
હા, એટલે ચોક્કસ છે એ આ શિક્ષણ વિભાગે એ નિર્ણય કર્યો છે કે ભાઈ ત્રીસ માર્કની એક્ઝામ લેવી અને એમાં તેત્રીસ ટકા ગુણ હોય તો એને મનપસંદ એ એટલે કે એ સ્ટ્રીમમાં જવા દેવું, બરોબર છે. પણ એ એમાં સાતત્યતા કેટલી એમ, કારણ કે ઘણી વખત કેવું હોય છે કે સ્કૂલ, હવે તમે જુઓ ને તો મોટાભાગની સ્કૂલો પ્રાઇવેટ થઈ ગયેલી છે. હવે પ્રાઇવેટ સ્કૂલોની અંદર ઘણી વખત શું હોય છે કે સાયન્સની અંદર ફીસ પણ એટલી બધી ઊંચી હોય છે, બરોબર છે. એટલે ઘણી વખત વિદ્યાર્થીઓ આમાં આ સીધા નહીં તો ઇનડાયરેક્ટ રીતે વિદ્યાર્થીઓને વાલીઓ પીસાઈ રહ્યા છે. નો ડાઉટ જે કર્યું છે આપણે તો નિભાવવું જ પડશે, કારણ કે હવે આમાં આપણે કંઈ કરી શકવાના નથી. કારણ કે શું છે, બાળકોએ અત્યાર સુધી મહિનો વેકેશનમાં ફૂલ મહેનત કરી, અચાનક નિર્ણય આવે, હવે શાળા લેવલે પરીક્ષા આપશે ને એ પોતે જ વિદ્યાર્થી પોતાને જે મહેનત કરવાનું છે એનું વેટેજ છે કે હવે તો સ્કૂલ જ એક્ઝામ લેવાની છે ને, આ રીતે એની માનસ પટલ ઉપર પણ અસર થશે. અને ઘણી વખત એવું સમજતા હોય કે આપણે સ્કૂલ વાળા જ એક્ઝામ લેવાના છે ને આપણા સાહેબ તો આપણને સારા માર્ક્સ આપશે, ખરેખર એવું નથી હોતું. પણ આ માનસિકતા બદલાઈ જવાના કારણે એ વિદ્યાર્થી જો ભણતો હશે ને તો નહીં ભણે એમ એવું થશે.
જી આશીષજી, હવે અહીંયા જે પણ ધોરણ દસ ના વિદ્યાર્થીઓ છે જે બેઝિક ગણિત લઈને આગળ વધતા હોય છે, એવા વિદ્યાર્થીઓને આવું ઓપ્શન આપવું કે એ લોકો પણ એ ગ્રુપમાં પ્રવેશ મેળવી શકે એ પણ કેટલું જરૂરી, કારણ કે ઓલરેડી એ લોકો ગણિતથી દૂર ભાગીને બેઝિક ગણિત લઈ ચૂક્યા છે અને પછી હવે એમને આ ઓપ્શન આપવું એના એના પાછળ આપણે એવું સમજી શકીએ કે ક્યાંક ફરીથી મેથ્સ ઉપર પકડ આવે તો એમને ફરી ઓપ્શન મળે.
જી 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 એકચ્યુઅલી નવી શિક્ષણ નીતિ પ્રમાણે તમે જોવા જાઓ.
જી આશીષજી, તમારો અવાજ નથી આવ્યો.
સાયન્સ છે, કોમર્સ છે.
ઓકે,
હલો, હવે આવે છે?
જી જી જી
હલો, જી જી.
જી જી આવી રહ્યો છે.
એટલે નવી શિક્ષણ નીતિ નવી શિક્ષણ નીતિ જે આવી છે, નવી શિક્ષણ નીતિ પ્રમાણે તો આર્ટ્સ વગેરે. હવે આવું જયારે ઓપન માર્કેટ થતું હોય, તમે મેથ્સની સાથે પણ આર્ટ્સના સબ્જેક્ટ લઈ શકતા હોય, તો એ વખતે જે વિદ્યાર્થી ગણિતમાં ઇન્ટરેસ્ટ ધરાવે છે, જે ગણિતની અંદર થોડીક માસ્ટરી મેળવવા માંગે છે ઇન ફ્યુચર માટે, તો એના માટે એક સારો ઓપ્શન છે કે આ બેસિક બી લીધું છે અને સમજો એ વિદ્યાર્થીને મેથ્સની સાથે અત્યારે તો કોઈ લેવા દેવા નથી, પણ છતાંય થોડો ઘણો ઇન્ટરેસ્ટ છે, તો એ આગળ મેથ્સ લઈને બી આ મતલબ પોતાના કેરિયરમાં હેલ્પફુલ થઈ શકે છે એને.
જી, પણ આપ આપણે એ વાત બી તો કરવી પડે ને કે બેઝિક ગણિત ઓલરેડી લીધું છે, બરાબર?
જી
હવે એ બેઝિક ગણિત લેનાર જે વિદ્યાર્થીઓ છે શું તેત્રીસ ટકાથી વધારે ગુણ આપ મેળવી શકશે એ આપને લાગે છે?
જી.
એમની માટે જે આ વિકલ્પ આપવામાં આવી રહ્યો છે કે હવે એ લોકો બેઝિક ગણિતમાં જે બેઝિક માર્ક્સ હોય એના કરતા વધારે ટકા કરતા ગુણ વધુ લાવે તો એ લાવી શકશે?
સામાન્ય રીતે સામાન્ય રીતે જોવા જઈએ સામાન્ય રીતે જોવા જઈએ શક્યતાઓ છે, બરાબર. વિદ્યાર્થી વિદ્યાર્થી છે, વિદ્યાર્થીના પોટેન્શિયલ પ્રમાણે જો એ મહેનત કરે છે, મન લગાવીને મહેનત કરે છે, તો આજે બેઝિક મેથ્સની અંદર પણ જો એને અમુક પર્સન્ટેજ આવી ગયા છે, બરાબર, તો અને પાસ થઈ ગયેલો છે, તો એવો વિદ્યાર્થી એ સ્ટાન્ડર્ડનું પેપર આગળ વધી શકે છે.
જી સમીરભાઈ, આપને લાગે છે કે એવા વિદ્યાર્થીઓ તેત્રીસ ટકાથી વધારે ગુણ મેળવી શકશે? અને કેટલા એવા લોકો હશે કે જે પહેલેથી માઇન્ડ તો એ લોકોનું છે જ કે બેઝિક ગણિત લેવું છે, તો એમને જવું હશે મેથ્સ માટે એ ગ્રુપમાં?
હા, એટલે આમાં એક છે કે આ જે સમયગાળો મળ્યો છે ને આપણને છે તૈયારી કરવાનો, એના એમાં એવા જ વિદ્યાર્થીઓએ એનરોલ કરાવ્યું હશે કે એવા જ વિદ્યાર્થીઓ હશે કે જેમણે ખરેખર આગળ ઓપ્ટ કરવું છે એ ગ્રુપ. એટલે એ લોકોએ ઓલરેડી પહેલા કદાચ વેકેશનમાં એ લોકો પૂરક પરીક્ષા માટે ઓલરેડી એનરોલ કરેલું. તો આમાં એક વસ્તુ છે કે એવા છોકરાઓ એનરોલ કર્યું છે ખરેખર એને ઇન્ટરેસ્ટ. એટલે એક વસ્તુ સારી થઈ છે કે ભાઈ જે વિદ્યાર્થીઓ એ લોકો, કારણ કે એ લોકો તૈયારી કરી છે, કે નિયમ હમણાં આવે કે ભાઈ હવે સ્કૂલ લેવલે લેવાશે, એટલે આ આ વિદ્યાર્થીઓ જે તૈયારી કરી છે એ લોકો માટે તો ખરેખર એ તૈયારી કરશે અને પરીક્ષા આપશે તો ચોક્કસ એ ગ્રુપમાં જઈને એ લોકો પ્રગતિ કરી શકશે, ફાયદામંદ જ રહેશે ચોક્કસથી.
જી આશીષ, હવે અત્યારે સ્ટાન્ડર્ડની પરીક્ષા ન આપવાથી માર્ચની પરીક્ષામાં બાકાત વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે, તો એનો કેટલો ફાયદો વિદ્યાર્થીઓને થશે?
જી, ડેફિનેટલી આમાં જે વિદ્યાર્થીઓ બે કે બે વિષયની અંદર ફેલ હોય છે એ પૂરક પરીક્ષા આપીને પોતાના ક્વોલિફિકેશન જે છે સાબિત કરી શકે છે અને એ આગળના ધોરણની અંદર પ્રવેશ મેળવી શકે છે.
હમ હમ
તો આની અંદર ઓબ્વિયસલી જો સ્ટાન્ડર્ડ અને બેસિક જે છે એનો કોઈ તફાવત અત્યારે તો મને દેખાતો નથી. જેમ કે આ સ્ટાન્ડર્ડ જે છે, જે વિદ્યાર્થીઓએ સ્ટાન્ડર્ડ મેથ્સ લીધેલું હશે. જી
જી આશીષ જી જી સમીરજી, હવે અત્યારે સ્ટાન્ડર્ડ પરીક્ષા ન આપવાથી માર્ચની પરીક્ષામાં બાકાત વિદ્યાર્થીઓ જે છે જે પૂરક પરીક્ષા આપી શકશે, તો આ નિર્ણય ક્યાંક વિદ્યાર્થીઓ માટે કેટલો યોગ્ય છે?
જી સોરી.
હવે યોગ્ય ના યોગ્યની વાત જ અત્યારે શક્ય નથી. કેમ?
હમ
ઓલરેડી નક્કી થઈ ગયેલું છે કે હવે વિદ્યાર્થીઓ શાળા લેવલે પરીક્ષા આપશે, બરોબર છે? હા, જે વિદ્યાર્થીઓને બીજા વિષયોની પરીક્ષા આપવાની છે, ખાસ કરીને જે લોકોએ એમના કાં તો નપાસ થયા છે, કાં તો એમને રિઝલ્ટથી સંતોષ નથી, અથવા તો એવા વિદ્યાર્થીઓ માટે ઠીક છે, પણ ખાસ ગણિત માટે જો કહેવામાં આવે કે જે લોકોએ તૈયારી કરી છે એમને તો કોઈ કઈ ફરક પડવાનો મારી દ્રષ્ટિએ.
જી, તો સમીરજી, હવે આ જે નવા નિર્ણયની આપણે વાત કરી રહ્યા છીએ, તો આપને લાગે છે કે આ જે નવો વિકલ્પ ઊભો કરવામાં આવ્યું છે નવી શિક્ષણ પ્રમાણે, તો એની પાછળ કારણો શું લાગે છે?
હા,
શા માટે, કેમ આ એક નવો વિકલ્પ ઊભો કરવામાં આવી રહ્યો છે?
એટલે અત્યારે એવું બને છે બેન કે ગણિત છે ને એ એક વિષય એવો છે, હું પણ પોતે ગણિતનો ટીચર જ છું, મેથ્સનો.
હમ
ગણિતને શું છે, જનરલી વિદ્યાર્થીઓને પહેલેથી ભાવ લાગતો હોય છે, એટલે ગણિત માટે વિદ્યાર્થીઓ એમનું પોતાનું દસમાનું રિઝલ્ટ બગડે નહીં ને એટલા માટે સરકાર પોતે જાગૃત છે, સંવેદન એટલે એમને બાળકો પ્રત્યે સારી એવી લાગણી છે, એટલે એ લોકોએ શું કર્યું કે ભાઈ બેઝિક ગણિત લાવે. બેઝિક ગણિત લાવવાથી શું થયું કે ચેપ્ટર બાળકોને ભણવાનું મેથ્સ એનું એ જ છે, બુક્સ બંનેને સ્ટાન્ડર્ડ અને બેઝિક વાળાને એ જ બુક્સ ભણવાની છે, પણ એમના જે કોમર્સને લગતા ચેપ્ટર છે કે બી ગ્રુપમાં આવતા જે જે લોકોને સાયન્સમાં બી ગ્રુપ જવું છે કે જેમાં મેથ્સનો ઉપયોગ ઓછો છે એવા લગતા ચેપ્ટર દસમામાં આવે છે, એના વેટેજ એ લોકોએ વધાર્યા.
હમ હમ
ફરક આટલો છે કે એક્ઝામ અલગ લેવાય છે, પણ બધા બુક્સ સેમ જ ભણે છે. હવે આ કરવાના કારણે એક જ વસ્તુ છે કે ફાયદો ના ફાયદો એવું અત્યારે કઈ કેવું થોડું વધારે પડતું છે, પણ જે બી નિર્ણય લીધો છે, એક્ઝામ એકચ્યુઅલી મારી દ્રષ્ટિએ તો એક્ઝામ લઈ લીધી હોત તો સારું હતું, કારણ કે મહેનત સ્ટુડન્ટ્સે મહેનત કરી હતી શાળા લેવલે છોડવાની, કારણ કે હમણાં જ સ્કૂલો ખુલી છે, સ્કૂલો હમણાં ખુલી છે. હવે સ્કૂલોની પૂરક પરીક્ષા, બોર્ડની પૂરક પરીક્ષા ચોવીસ તારીખથી ચાલુ થાય છે, સ્કૂલો હમણાં ગઈકાલથી જ ખુલી છે, એટલે આ એક વધારાનું બર્ડન મે બી સ્કૂલો પર પણ આવી શકે છે જો સ્કૂલ લેવલે લેવાની થાય તો.
જી
હવે સ્કૂલના શું નિયમો બનાવે છે ગુજરાત સરકાર, શૈક્ષણિક વિભાગે, રાજ્ય સરકારે આપણા શું આગામી નિયમો નક્કી કર્યા છે, સ્કૂલે શું રોલ બજાવવાનો છે, એના પંદર પંદર ગુણના પ્રશ્નો એને વિકલ્પિક હશે અને પંદર ગુણના નિબંધલક્ષી જેવા આ હશે. તો એવા કિસ્સામાં શું માળખું છે? પહેલી વખત જ આ માળખું હશે, એટલે થોડાક અસમંજસ બધું તો રહેવાનું છે, પણ it's okay. હવે જે થયું છે એને આપણે બદલી નથી શકતા.
જી આશીષજી, મેથ્સને લઈને હવે આપને લાગે છે કે કોઈ હાવ ઓછો થઈ શકે છે? અને પહેલેથી જ બાળકોને મેથ્સનો હાવ આપણે જોતા જોઈએ છે, એટલા જ માટે આ બેઝિક ગણિતનો ઓપ્શન પણ ઉભો કરવામાં આવે છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ એ લેતા પણ હોય છે, પણ ક્યાંક હવે એ હાવ થોડો ઓછો થતો જોવા મળે છે.
બિલકુલ. એકચ્યુઅલી તમે જોવા જાઓ ને તો પહેલા આવું હતું જ નહીં. પહેલાની જે આપણે પરિસ્થિતિ જોઈએ એ વખતે મેથ્સ અને બાયોલોજી બધું સાથે થઈને ભણતા હતા, અને જ્યારથી મેથ્સ અને બાયોલોજી અલગ કર્યું એના પછી પણ તમે વિદ્યાર્થીઓને હજી નબળા બનાવવા માટે એના માટે બેસિક મેથ્સ લાવ્યા અને સ્ટાન્ડર્ડ મેથ્સ લાવ્યા. તો હવે જો આ બંનેનો તફાવત દૂર થઈ જાય, સ્ટાન્ડર્ડ અને બેઝિક એક જ થઈ જાય, તો એમનો ભય જે છે ને એ ઓછો થશે. અને ભય ઓછો કરવા માટે એમ જરૂરી નથી કે પરીક્ષાનું લેવલ નીચે લઈ જઈએ. હા, પણ તમે જો પરીક્ષા જયારે લો છો એ વખતે પેપર એ રીતનું બનાવે કે સહેલો વિદ્યાર્થી પણ એને સરળતાથી એટલીસ્ટ તેત્રીસ ટકા લઈને તેત્રીસ માર્ક્સ લાવીને પાસ કરી શકે, અને જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એ હોશિયાર વિદ્યાર્થીઓની હોશિયારી પણ એની અંદર ચકાસણી થઈ જાય એ રીતનું તમે પેપર જ સ્ટાન્ડર્ડ બનાવો. વિષયને સ્ટાન્ડર્ડ કે બેસિક કરવાની જરૂર નથી, પેપરની ગુણવત્તા જે છે એ સાચવવાની જરૂર છે.
જી બિલકુલ. હવે સમીર,
અને આનાથી ડેફિનેટલી અત્યારે તો હાલ તો વિદ્યાર્થીઓ જે છે એમ એમના માટે ખુશીની જ વાત છે અને એ ઉત્સાહ જ છે એમના.
ઓકે સમીરજી, બાર સાયન્સમાં પ્રતિબંધિત વિદ્યાર્થીઓ પણ પૂરક પરીક્ષા આપી શકશે, એનાથી કેટલું એમનું પરિણામ સુધરી શકશે?
હા, એ એક સારી વસ્તુ છે કે એ લોકોને એક ચાન્સ મળે છે, ચાન્સ મળે છે, પ્લસ સમયગાળો એમને મળ્યો છે. સમયગાળો મળવાના કારણે જે મહેનત કરી હશે એને ફળ બતાવવાનો એમને ચાન્સ એક વધારાનો મળ્યો છે, એટલે એ ચોક્કસ ફાયદાકારક એમના માટે તો રહેશે જ, હું માનું છું.
પણ શું લાગે છે આપને, એનાથી રિઝલ્ટમાં કેટલો સુધારો થશે? જો આવી રીતે પૂરક પરીક્ષાનો વિકલ્પ આ લોકોને મળતો જશે તો આનાથી કેટલો સુધારો થશે?
એમાં એવું છે કે બેન, એ બાર સાયન્સમાં જે નિયમ છે ને એમાં કેવું છે કે કોઈ વિદ્યાર્થી ભલે પાસ થયો છે, પણ એને પણ જો એ પોતાના રિઝલ્ટથી સંતુષ્ટ નથી તો એને પરીક્ષા આપવાની છે.
હમ હમ હમ
એટલે એવા વિદ્યાર્થીઓ જે એને ઓપ્ટ કરશે કે એવા વિદ્યાર્થીઓ જેને કોન્ફિડન્સ છે કે જેને પોતાનું રિઝલ્ટ હજી સુધારવું છે, આના એસી થી પંચ્યાસી ટકા પોઝિટિવ પાસા વિચાર કહી શકાય એવું મારી દ્રષ્ટિએ માનવું છે.
આપને પણ લાગે છે આશીષ, આનાથી જે બાર સાયન્સમાં હવે જે પ્રતિબંધિત વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપી શકશે એનાથી પરિણામ સુધરી શકે છે? અને હંમેશાથી પૂરક પરીક્ષાઓ જ્યારે પણ એનો જે વિકલ્પ હોય છે તો ક્યાંક ક્યાંક એના ગેરફાયદા પણ આપણે જોઈએ છે કે પહેલી પરીક્ષામાં લોકો ધ્યાન નથી આપતા કે પૂરક પરીક્ષાનો વિકલ્પ છે જ ને, પણ ઘણા એવા સ્ટુડન્ટ્સ પણ હોય છે કે જે સ્ટુડન્ટ્સ ખરેખર એમને જે રિઝલ્ટ મેળવ્યું છે એના કરતા પણ વધારે રિઝલ્ટ, સારું રિઝલ્ટ મેળવવાનો પ્રયાસ કરતા હોય છે પૂરક પરીક્ષામાં.
જી, પૂરક પરીક્ષાનો મૂળ હેતુ એ છે કે જે વિદ્યાર્થીઓ કદાચ કોઈ પરિસ્થિતિને કારણે હોઈ શકે કે જ્યારે એક્ઝામ ચાલતી હોય, ચાલુ એક્ઝામે એને કોઈ પરિસ્થિતિ આવી ગઈ હોય અને એવી પરિસ્થિતિના કારણે એના ઘરની અંદર, ફેમિલીની અંદર કોઈ પ્રોબ્લેમ થયો હોય, એને વાંચવામાં એ પ્રોપર ધ્યાન ના આપી શક્યો હોય, એના માર્ક્સ એ વખતે બગડ્યા હોય, તો એની એ પરિસ્થિતિ થી શું કહેવાય ચેલેન્જ કરવા માટે, એને ઓવરકમ કરવા માટે થઈને આ પૂરક પરીક્ષા હોય છે. એટલે એ પૂરક પરીક્ષામાં કદાચ જો એનું પરફોર્મન્સ ત્યાં આગળ ના થયું પણ અત્યારે એ કરી દે તો એનું વર્ષ બચી શકે છે. વિદ્યાર્થીનું એક વર્ષ મહત્વનું છે, એટલે આ ખરેખર એક પોઝિટિવ નિર્ણય છે.
જી બિલકુલ, જોઈએ છે આ પોઝિટિવ નિર્ણયની કેટલી અસર આપણને ઓવરઓલ રિઝલ્ટ પર જોવા મળે છે, કારણ કે ઇન the end તો કોઈ પણ પરિવર્તન લાવવામાં આવે એટલે આપણે રિઝલ્ટ એનાથી કેટલું સારું આવે છે એ જ જોતા હોઈએ છીએ. સમય અહીંયા સમાપ્ત થાય છે. સમીરજી, આશીષજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
જી.
તો ધોરણ દસમાં બેઝિક ગણિત સાથે પાસ થનાર જે વિદ્યાર્થીઓ છે તેમના સાયન્સના પ્રવેશ માટેના નવા નિયમો આવ્યા છે. હવે એ નવા નિયમો છે એમાં ક્યાંક અલગ અલગ પ્રતિક્રિયા આપણે જોઈ શકીએ છીએ કે ક્યાંક એવું પણ છે કે એ નિયમથી અમુક એવા સ્ટુડન્ટ્સ છે કે અમુક જે પદ્ધતિ છે તેમાં ક્યાંક આપણને ગેરફાયદો પણ જોવા મળી શકે છે. પણ એની સાથે સાથે આપણે એ પણ જોઈ રહ્યા છે કે ધોરણ બારમાં જે સાયન્સ પ્રતિબંધિત વિદ્યાર્થીઓ છે તેઓ પૂરક પરીક્ષા આપી શકશે તેવો પણ વિકલ્પ લઈને આવ્યા છે. એટલે નવી શિક્ષણ પદ્ધતિ આવી રહી છે ત્યારે આવી છે ત્યારથી આપણે શિક્ષણમાં ઘણા બધા નવા નિયમો અને ફેરફારો જોઈ રહ્યા છે. જોવાનું રહેશે કે આ નવા નિયમથી હવે જો વિદ્યાર્થી એ ગ્રુપ અને બી ગ્રુપ એટલે બેઝિક ગણિતવાળા પણ આ બંને વિકલ્પ એમની પાસે રહેશે તો એ લોકો ખરેખર એ વિકલ્પને કેટલું પસંદ કરશે અને એનાથી પરિણામ કેટલું સુધરશે. Currenttopic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.